ગાંધીનગર બાદ હવે રાજકોટમાં પણ ટાઇફોઇડના કેસ વધતા એલર્ટ. રાજકોટમાં પાણીના જગ વેચતા વેપારીઓને ત્યાં તપાસના આદેશ આપી દેવામાં આવ્યા. ગેરકાયદે પાણીના જગ વેચતા વેપારીઓને ત્યાં તપાસના આદેશ. રાજકોટમાં પાણીના કુલ 555 ટેસ્ટ કરવામાં આવ્યા છે અને પાણીજન્ય રોગચાળાથી ઝાડા ઉલટીના 212 કેસ નોંધાયા. બજારમાં મળતા પાણીના સેમ્પલ લેવાની મનપાએ કામગીરી શરૂ કરી અને લોકોને ઉકાળેલું પાણી પીવા માટે મનપાએ અપીલ કરી છે.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ આઈએચઆઈપીના જે આંકડા નોંધાય છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટમાં માત્ર એક ટાઇફોઇડનો પોઝિટિવ કેસ જે છે એ નોંધવામાં આવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા જે છે એ પ્રાઇવેટ ઉપરાંત તમામ સરકારી હોસ્પિટલો પાસેથી પણ પ્રાઇવેટ ટાઇફોઇડ કે કોલેરા કે કોઈ પણ પાણીજન્ય રોગચાળાના કેસ આવે તેની માહિતી મેળવતા હોઈએ છીએ અને અનુસંધાને દરેકમાં કેસ બેઝ સર્વેલન્સ અને ખાસ કરીને ફોલોઅપની કામગીરી કરવામાં આવતી હોય છે. જે વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળામાં ખાસ કરીને જોવા જઈએ તો ઝાડા ઉલટીના કેસ ઉપરાંત જે છે ટાઇફોઇડ, કમળાના કેસ નોંધાતા હોય ત્યાં દરેકનું કેસ બેઝ ટ્રેકિંગ જે છે એ કરાતું હોય છે. આ ઉપરાંત તે વિસ્તારમાં જ અમારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને આશા બહેનો દ્વારા રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ પણ કરવામાં આવતો હોય છે, કે એટલે મહાનગરપાલિકામાં જે વિતરણમાં પાણી આપવામાં આવતું હોય છે એ વિતરણની અંદર ક્લોરિનેશનની માત્રા પણ સુનિશ્ચિત જે છે એ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત કોઈ જગ્યાએ અમને કેસીસ ઉપરાંત જો કોઈ વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસ પણ નોંધાતા હોય તો ત્યાં ફૂડની ટીમ દ્વારા પણ ખાસ કરીને વેન્ડર, જે ફૂડ વેન્ડર્સ અથવા જે લારી ગલ્લાવાળા જે છે એની પણ તપાસણી જે છે એ કરવામાં આવતી હોય છે.